સમાચારમાં આગળ વાત, કોડીનાર કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહાય આપવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોને સહાય સાથે જ દેવા માફીની પણ માંગ કરવામાં આવી. સરકાર જો નિર્ણય નહીં લે તો આગામી દિવસોમાં આક્રોશ યાત્રા યોજાશે તેવું પણ એલાન કરાયું છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આ યાત્રા ફરીને દ્વારકામાં પૂર્ણ થવાની છે.
એટલે સરકાર જો કોરોનાની અંદર ધાબામાં 4 જણા ભજીયા ખાતા હોય તો એ એને દેખાઈ જાય છે ડ્રોન મારફત. જ્યારે આ ખુલ્લા ખેતરોની અંદર પાક નુકસાની થઈ છે તો એ સરકારને દેખાતી નથી. એટલે આ સર્વેના નાટકો બંધ કરો, ખેડૂતોને 100% સંપૂર્ણપણે 100% એમનું વળતર આપો. પાક ધોવાઈ ગયું છે, ખેડૂતો કહે છે કે અમારું વળતર, અમારો પાક, ખરીફ પાક ધોવાઈ ગયો છે, સરકાર પણ કહે છે અને અમે પણ કહીએ છીએ. તો હવે અટકું છે ક્યાં? આ સર્વેના નાટક ક્યાં?
જો ઉદ્યોગપતિની લોન જો આ સરકાર માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે એની લોન શા માટે માફ ન કરી શકે? એટલા માટે કોંગ્રેસની અમારી માંગણી છે કે આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ. માફ કરવા માટે રાજ્ય સરકારે ઉદારતાથી નિર્ણય કરવો જોઈએ અને સાથોસાથ હાલ જે નુકસાન થયું છે ખેડૂતોને એનું સારી રીતે પેકેજ તૈયાર કરીને આપે.